ખાપરીયા ગામે ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં 124 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રાથમિક શાળાના 7 ઓરડા જર્જરિત થતા તંત્ર દ્વારા બાળકોને શાળાના ઓરડામાં ન બેસાડવાની સૂચના આપવામાં આવેલી છે. આ સૂચના બાદ છેલ્લા ઘણા સમયથી આચાર્ય દ્વારા કેમ્પસમાં પતરાના શેડ નીચે ધોરણ 4, 5, 6, 7 આમ 4 વર્ગોના બાળકોને બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે, જ્યારે ધોરણ 8ના બાળકોને પ્રાથમિક શાળાના ઓટલા પર બેસાડીને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે.
અમારે આ ખાપરીયા પ્રાથમિક શાળા છે. અહીં 1થી 8 ધોરણની શાળા છે અને 124 બાળકો અભ્યાસ કરે છે. 5 શિક્ષકો છીએ. એક જ વર્ગખંડ છે, 5 ઓરડા જર્જરિત છે ને અમારે બીજા એ વર્ગખંડમાં એક જ ધોરણ બેસે છે, બાકીના ધોરણોને બહાર બેસાડીને શિક્ષણ કાર્ય કરાવવું. એ વરસાદ આવે એટલે બધું ભીનું ના થઈ જાય એટલા માટે પ્લાસ્ટિક બહાર બાંધ્યું છે, એટલે પેલું વરસાદના કારણે અંદરની જગ્યા ભીની ના થાય, કારણ કે પૂરેપૂરી દિવાલ નથી એટલે બધું ભીનું થઈ જાય, એટલે પ્લાસ્ટિક બાંધ્યું છે એટલે એના કારણે વરસાદથી બધું અંદર આ શેડમાં ભીનું ના થાય.
અહીંયા ધોરણ 3 અને ત્રીજા અને ચોથા ધોરણના બાળકોને બેસાડવામાં આવે છે. જ્યારે વરસાદ પડે ત્યારે થોડી તકલીફ પડે છે, એના માટે આ પ્લાસ્ટિક બાંધેલું છે અને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ અમે. ત્યારે આખો ચારે બાજુથી પાણી આવે છે અને બાળકોને બેસાડવામાં તકલીફ પડે છે. ત્યારે ઘણી તકલીફ પડે છે, બાળકો ભીના થઈ જાય છે અને ઘણી તકલીફ પડે છે.
છે એ રૂમોની જર્જરિત હાલતને કારણે આ લોકોએ આવું કરવામાં આવે છે અને શેડ બાંધીને ભણાવે છે. બસ જય જય. અને વરસાદના છાંટા પડે એટલે બાળકોને ભીજાઈ જાય અને તાવ ચડે જેવું લાગે. પાસે કે આ બની જાય, બધી શાળાઓ બની છે અને ખાપરીયા શાળા બાકી છે, તો એવી 5 માળની 4 માળની બિલ્ડિંગ બને એવું અમારું ડીડીઓને રજૂઆત કરવા વિનંતી છું. જય હિન્દ.
Gujarat સરકારનું સૂત્ર છે સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ આદિવાસી વિસ્તારની અંદર એક અલગ મુશ્કેલીઓ છે. જે પ્રાથમિક શાળામાં ભણતા બાળકોને જે શિક્ષણ આપવા માટેના જે ઓરડા હોય છે તે સરકાર બનાવી શકતી નથી. ત્યારે આપને નસવાડી તાલુકાના ખાપરીયા ગામની આ શાળા છે, આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ પ્લાસ્ટિક છે, અહીંયા ઓરડો નથી, ફક્ત શાળાના કેમ્પસની અંદર એક શેડ બનાવવામાં આવેલો છે. શેડની અંદર આપ તસવીરોમાં જોશો આ ભૂલકાઓ 1થી 8નો અભ્યાસ કરે છે. આસપાસ જે શાળાના કેમ્પસનું જે ગ્રાઉન્ડ છે તેની અંદર શેડ બનાવવામાં આવેલો છે. તેની અંદર ધોરણ 1થી 8ના બાળકો અલગ અલગ વર્ગના છે, તેમાં બાળકોને બેસાડવામાં આવ્યા છે. અહીંયા વરવી વાસ્તવિકતા છે કે શાળાના ઓરડા 5 હતા જૂના, તે જર્જરિત થઈ ગયા. તે ઓરડાઓ જર્જરિત થતાં સરકારે તેની મંજૂરી ના આપી. આપને બીજી તરફ બતાવીશું, એક જ ઓરડો છે અહીંયા. એક ઓરડાની અંદર બાળકોને એક સાથે આટલા બધા બેસાડવા મુશ્કેલ છે.
સરકારે ઓરડા ના બનાવ્યા તો આ બાળકો શિક્ષણ ઓટલા પર બેસીને મેળવી રહ્યા છે. આ શિક્ષકોની એક મજબૂરી છે, પોતાનું શિક્ષણ તો બાળકોને કરાવી રહ્યા છે શિક્ષકો, પરંતુ અહીંયા સવાલ ઊભા થાય છે કે આદિવાસી વિસ્તારની અંદર બાળકોને આવું શિક્ષણ આપવા માટે પણ શિક્ષકો મજબૂર છે, કારણ કે તેમની પાસે વ્યવસ્થા નથી. સરકાર દાવા કરે છે વિકાસની વાતો કરે છે, પરંતુ એક પ્રાથમિક શાળાના બાળકોને શિક્ષણ માટે આવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય એ દયનીય છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.
સંગીત આત્માનો ખોરાક, મન મગજને પ્રફુલ્લિત કરતું માધ્યમ અને તેમાં જો સુરીલો અવાજ ભળે એટલે એક ઉમદા ગીતનું નિર્માણ થાય.